નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર.
બાંગ્લાદેશની ગરીબ અને જરૂરિયાતમંદ મહિલાઓને કામની લાલચ આપી ભારત લાવી દેહ વ્યાપારમાં ધકેલવાના મોટા કૌભાંડનો ભરૂચ પોલીસે પર્દાફાશ કર્યો. પોલીસે આ મામલામાં ચૌદ મહિલાઓને મુક્ત કરાવી ચાર આરોપીઓની ધરપકડ કરી. ભરૂચ વડોદરા કનેક્ટિવિટીનો મોટો boost. Amod Karjan road four lane બનાવવા માટે રૂપિયા બસો એંસી કરોડને લીલી ઝંડી. આમોદ જંબુસરના ધારાસભ્ય દેવકિશોર સ્વામીના સતત પ્રયત્નો રંગ લાવ્યા. વર્ષોથી જોખમી રહેલો માર્ગ બનશે આધુનિક હાઈવે. ભરૂચ જિલ્લામાં યોજાયેલી રાષ્ટ્રીય લોક અદાલતમાં વીસ હજાર છસો ઓગણસાઠ કેસોના નિકાલ થકી રૂપિયા સાડત્રીસ કરોડ ઇઠ્યોતેર લાખ પાંચ હજાર નવસો તેર રૂપિયાનું સમાધાન.
બાંગ્લાદેશની ગરીબ અને જરૂરિયાતમંદ મહિલાઓને કામની લાલચ આપી ભારત લાવી દેહ વ્યાપારમાં ધકેલવાના મોટા કૌભાંડનો ભરૂચ પોલીસે પર્દાફાશ કર્યો છે. પોલીસે આ મામલામાં ચૌદ મહિલાઓને મુક્ત કરાવી ચાર આરોપીઓની ધરપકડ કરી છે.
બાંગ્લાદેશની ગરીબ અને જરૂરિયાતમંદ મહિલાઓને કામની લાલચ આપી ભારત લાવી દેહ વ્યાપારમાં ધકેલવાના મોટા કૌભાંડનો ભરૂચ પોલીસે પર્દાફાશ કર્યો છે. આ કૌભાંડમાં અંદાજે સાઠ જેટલી મહિલાઓને બાંગ્લાદેશથી ગેરકાયદેસર રીતે ભારત લાવી ગોવા, મહારાષ્ટ્ર, રાજસ્થાન અને ગુજરાતના વિવિધ વિસ્તારોમાં દેહ વ્યાપાર માટે મોકલવામાં આવતી હોવાનો ચોંકાવનારો ખુલાસો થયો છે. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે પશ્ચિમ બંગાળના બોગસ દસ્તાવેજોના આધારે આ બાંગ્લાદેશી મહિલાઓને ભારતીય ઓળખના પુરાવા બનાવી અલગ અલગ રાજ્યોમાં મોકલવામાં આવતી હતી. ભરૂચ ક્રાઇમ બ્રાન્ચ અને એસઓજીની સંયુક્ત કાર્યવાહીમાં ભરૂચના અલ ફારૂક પાર્ક સોસાયટીમાંથી બાંગ્લાદેશી બાર અને અન્ય બે મળી કુલ ચૌદ પીડિત મહિલાઓને મુક્ત કરાવવામાં આવી છે. આ દેહ વ્યાપારના કૌભાંડમાં સક્રિય એક મહિલા સહિત કુલ ચાર આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જેમાં ફારૂક શોએબ, નાઝીમ ખાન, સઈદ ખાન, રઈસ મોહમ્મદ રફીક શેખ અને સુજીત કુમાર લક્ષ્મીકાંત ઝાનો સમાવેશ થાય છે. પોલીસે જણાવ્યું છે કે મુખ્ય બાંગ્લાદેશી એજન્ટ ફારૂક શેખની પૂછપરછ દરમિયાન હજુ વધુ ચોંકાવનારા ખુલાસા થવાની શક્યતા છે. તપાસ દરમિયાન ભરૂચના સ્પા અને ગેસ્ટ હાઉસોમાં પણ દેહ વ્યાપારની ગેરકાયદેસર પ્રવૃત્તિ ધમધમતી હોવાની માહિતી સામે આવી છે. પોલીસ દ્વારા સમગ્ર નેટવર્કને ઉઘાડું પાડવા માટે વધુ તપાસ ચલાવવામાં આવી રહી છે.
બનાવની વિગત એ રીતે છે કે આજથી દસેક વર્ષ પૂર્વે ફારૂક શેખ નામનો વ્યક્તિ કે જે બાંગ્લાદેશમાં બોર્ડર નજીક જ રહે છે, તેણે ઇલીગલ રીતે પશ્ચિમ બંગાળમાંથી જન્મનો દાખલો મેળવે છે અને ત્યારબાદ ગુજરાત આવીને વસવાટ કરે છે. અને ત્યારબાદ જે છે એવી મહિલાઓ કે જે લોકોને પૈસાની જરૂર હોય તેમને નોકરીની લાલચ દેખાડીને બ્યુટી પાર્લરમાં કે મેડ તરીકેનું કામ કરવા માટેની લાલચ આપીને ખૂબ સારી નોકરી મળશે તેવી લાલચ આપીને અલગ અલગ જગ્યાએથી આવી મહિલાઓને ગુજરાત ખાતે બોર્ડર ક્રોસ કરાવીને લઈ આવવામાં આવે છે. પોલીસે અત્યાર સુધીમાં આવી રેડ કરીને ચૌદ જેટલી મહિલાઓને રેસ્ક્યુ કરવામાં આવેલી છે. આ તમામે તમામ મહિલાઓમાંથી બાર મહિલાઓ બાંગ્લાદેશની છે અને બે મહિલા જે છે એ પશ્ચિમ બંગાળની છે. આ તમામને રેસ્ક્યુ કરવામાં આવેલા છે અને તેમને પોલીસ દ્વારા જે છે એ સેન્ટરમાં રાખવામાં આવેલા છે. આ સિવાય આ જે ફારૂક શેખ નામનો વ્યક્તિ હતો તે અલ ફારૂખ પાર્ક સોસાયટી કે જે ભરૂચ ખાતે આવેલી છે ત્યાં રહેતો હતો અને તેની સાથે તેના સાગરીતો એટલે કે નિઝામ ખાન કે જે મુસ્કાન સ્પાની અંદર તથા રઈસ શેખ કે જે સામાન્ય ગેસ્ટ હાઉસ ખાતે તથા સુજીત કુમાર કે જે અંકલેશ્વર ખાતે ગોલ્ડન સ્પા ચલાવે છે. આ તમામે તમામ લોકો ભેગા મળી આ મહિલાઓ કે જે પોલીસે રેસ્ક્યુ કરી છે તે અને એ સિવાયની બીજી કેટલીક મહિલાઓ કે જેને પોલીસ વિશે હાલમાં માહિતી મળી છે તેની સાથે મળી ગોવા, મહારાષ્ટ્ર, રાજસ્થાન તથા મધ્યપ્રદેશ ખાતે આ મહિલાઓને ત્યાં દેહ વેપાર માટે ત્યાં મોકલી આપતો હતો અને આ રીતે તે પોતાનો આખે આખો વ્યવસાય ચલાવતો હતો. આ તમામ મહિલાઓ પાસેથી બાંગ્લાદેશના નેશનલ આઈડી કાર્ડ પણ જપ્ત કરવામાં આવેલા છે. આ સિવાય જે વ્યક્તિ જે મુખ્ય એજન્ટ છે એટલે કે ફારૂક શેખ, તે બાંગ્લાદેશમાં કઈ જગ્યાએ રહેતો હતો તેની પણ પોલીસ દ્વારા શોધખોળ ચાલુ છે અને એના માટેના પુખ્ત સબૂતો પણ પોલીસને મળેલા છે. આ તમામે તમામ લોકોની વિરુદ્ધ The Immoral Traffic Prevention Act nineteen fifty six, the Immigration and Foreigners Act twenty twenty five તથા ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમો અનુસાર ગુનો દાખલ કરવામાં આવેલો છે અને હાલમાં આ ચારે ચારે જે એજન્ટ છે તેની ધરપકડ કરી અને પોલીસ દ્વારા આગળની કાર્યવાહી ચાલુ કરવામાં આવી છે.
આમોદ જંબુસર વિધાનસભાના ધારાસભ્ય દેવકિશોર સ્વામીની અવિરત મહેનત અને સતત રજૂઆતોના પરિણામે રાજ્ય સરકારે આમોદ કરજણ માર્ગને ફોર લેન આધુનિક હાઈવેમાં રૂપાંતરિત કરવા માટે રૂપિયા બસો એંસી કરોડના વિકાસ કાર્યને મંજૂરી આપી છે.
વર્ષોથી અવ્યવસ્થિત અને અકસ્માતગ્રસ્ત રહેલો આ માર્ગ હવે ભરૂચ અને વડોદરા જિલ્લાને સીધો જોડતો મહત્વપૂર્ણ વિકાસ માર્ગ બનશે. આ પ્રોજેક્ટ પૂર્ણ થતાં હજારો દૈનિક મુસાફરો, વેપારીઓ અને વિદ્યાર્થીઓને ઝડપી, સુરક્ષિત અને સરળ મુસાફરીનો લાભ મળશે. સાથે જ વાગરા, જંબુસર, દહેજ ઔદ્યોગિક વિસ્તાર, વડોદરા બલ્ક ડ્રગ પાર્ક તેમજ દિલ્હી મુંબઈ એક્સપ્રેસવે તરફ જતા ટ્રાફિકને પણ મોટી રાહત મળશે. આમોદ કરજણ માર્ગ હવે દક્ષિણ ગુજરાતના વિકાસ માટે વ્યૂહાત્મક ધમની સાબિત થશે. સ્થાનિક વેપાર, રોજગાર અને ઔદ્યોગિક કનેક્ટિવિટી વધશે. આ મહત્વપૂર્ણ મંજૂરી બદલ ધારાસભ્ય દેવકિશોર સ્વામીએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો આભાર વ્યક્ત કર્યો હતો. સ્થાનિક ગ્રામજનો, ખેડૂતો અને વેપારીઓએ આ નિર્ણયને ઐતિહાસિક ગણાવીને આનંદ વ્યક્ત કર્યો છે.
નમસ્કાર, વંદે માતરમ, ભારત માતા કી જય. ગત રોજ એટલે કે બે ત્રણ દિવસ પહેલાં ગુજરાત સરકાર દ્વારા જંબુસર આમોદ વિધાનસભામાં તેમજ વડોદરાની વિધાનસભામાં આવતા કરજણથી આમોદનો રોડ ફોર લેનનો મંજૂર કરવામાં આવ્યો છે, ત્યારે હું ગુજરાત સરકારનો, એમાંય ભૂપેન્દ્રભાઈ પટેલ માનનીય મુખ્યમંત્રીશ્રીનો તેમજ સ્ટેટ વિભાગના સૌ અધિકારીઓનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું, કારણ કે બસો ને એંસી કરોડ જેટલી મોટી રકમ મંજૂર કરીને અમારી આ આમોદ અને જંબુસર વિધાનસભાને માનનીય મુખ્યમંત્રીશ્રીએ ખૂબ મોટું જે અનિવાર્ય કરવું પડે એવું જે કામ હતું, એ કામ જ્યારે મંજૂર કર્યું છે ત્યારે હું સરકારનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આ રોડથી જંબુસર, આમોદ, વાગરા તેમજ વડોદરા અને ભરૂચ આ તમામ જનતાને અને ઇન્ડસ્ટ્રીઝને તેમજ આવનારા બલ્ક ડ્રગ પાર્કને પણ ખૂબ જ આ રોડ કામ માટે આવવાનો છે અને આ વિસ્તાર ખૂબ વિકાસ થવાનો છે, ત્યારે સરકારનો હું હૃદયપૂર્વક અને માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અસ્તુ, ધન્યવાદ. વંદે માતરમ, ભારત માતા કી જય.
નાલસા દ્વારા આદેશિત અને ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળના માર્ગદર્શન હેઠળ શનિવારે યોજાયેલ વર્ષ બે હજાર પચીસની આખરી રાષ્ટ્રીય લોક અદાલતમાં ભરૂચ જિલ્લાના કાનૂની સેવા સત્તા મંડળ અને તાબાની તાલુકા કાનૂની સેવા સત્તા સમિતિ ભરૂચ, અંકલેશ્વર, ઝઘડિયા, નેત્રંગ, વાલિયા, વાગરા, આમોદ, જંબુસર અને હાંસોટ ખાતે લોક અદાલત યોજાઈ હતી.
ભરૂચ જિલ્લા ન્યાયાલય ખાતે તમામ ન્યાયાધીશ, ભરૂચ બાર એસોસિએશનના વકીલો, પેરાલીગલ વોલેન્ટિયર્સ અને પેનલ એડવોકેટ્સ તેમજ પક્ષકારોની હાજરીમાં ભરૂચના મુખ્ય જિલ્લા ન્યાયાધીશ આર કે દેસાઈના હસ્તે દીપ પ્રજ્વલિત કરીને રાષ્ટ્રીય લોક અદાલત ખુલ્લી મૂકવામાં આવી હતી. લોક અદાલત એટલે લોકો માટેની અદાલત, જેમાં પક્ષકારો વચ્ચે સમાધાનથી ઝડપી નિકાલ થાય છે. લોક અદાલતમાં પ્રી લિટિગેશનના કેસો, એટલે કે કોર્ટમાં કેસ દાખલ કરતા પહેલા સમાધાન માટે મુકાતા કેસો તેમજ પેન્ડિંગ કેસો, જેમાં મોટર અકસ્માતના કેસો, નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટની કલમ એકસો આડત્રીસના કેસો, ફેમિલી મેટર્સ, ભરણ પોષણના કેસો, સમાધાન લાયક ક્રિમિનલ કેસો, લેણા દેણાના દાવા, પાર્ટીશન સ્યુટ, મજૂર તકરારના દાવા વગેરે કેસો મૂકવામાં આવ્યા હતા. ભરૂચ જિલ્લામાં યોજાયેલ લોક અદાલતમાં જુદા જુદા પ્રકારના દસ હજારથી વધુ કેસો મૂકવામાં આવ્યા હતા અને પ્રી લિટિગેશનના પાંચ હજારથી વધુ કેસો તેમજ ટ્રાફિક ચલણના પંદર હજારથી વધુ કેસો મૂકવામાં આવ્યા હતા. ભરૂચ જિલ્લા લોક અદાલતમાં કુલે વીસ હજાર છસો ઓગણસાઠ કેસોનો નિકાલ થયો છે અને કુલે રૂપિયા સાડત્રીસ કરોડ ઇઠ્યોતેર લાખ પાંચ હજાર નવસો તેર રૂપિયાનું સમાધાન થયેલ છે. પક્ષકારો વચ્ચે આ કેસોમાં તકરારનું કાયમી નિકાલ આવેલ છે. લોક અદાલતને સફળ બનાવનાર તમામ ન્યાયાધીશ તેમજ તમામ કર્મચારી મિત્રો, વકીલ મિત્રો, પેરાલીગલ વોલેન્ટિયર્સ સાથે પક્ષકારોના જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના ચેરમેન, પૂર્ણકાલીન સચિવ અને ડીએલએસએ ટીમે આભાર વ્યક્ત કર્યો છે.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો city news.
Tibetan refugee Lhasa market, જૂના અને જાણીતા, ફરીવાર ભરૂચમાં આવી ગયું છે ટિબેટિયન રેફ્યુજી લાસા માર્કેટ. આ વખતે સ્થળ બદલાયું છે. સ્થળ રિલેક્સ સિનેમાના કમ્પાઉન્ડમાં, નગરપાલિકા સામે, સ્ટેશન રોડ, ભરૂચ. અમારે ત્યાં જેન્ટ્સ માટે half by jacket, full by jacket, sweater તેમજ જેકેટ પણ ઉપલબ્ધ.
લેડીઝ માટે અવનવી ડિઝાઇનમાં sweater, jacket, half by sweater, long sweater અને હા, લેડીઝ માટે ખાસ નવી વેરાયટી પોન્ચો અને અલગ અલગ ગરમ વુલન શાલ. લેડીઝ અને જેન્ટ્સ માટે હાથ અને પગના મોજા, વુલન કેપ, મંકી કેપ, કાન ટોપી, ફેન્સી કેપ અને નાના બાળકો માટે સ્વેટર જેકેટ, બેબી સૂટ, ગરમ ટોપી, હાથ પગના મોજા તેમજ ઘણી બધી અવનવી વેરાયટીઓ ઉપલબ્ધ. આ ઉપરાંત વિવિધ વેરાયટીઓમાં jeans pant, cotton pant, night track, T shirt, shirt પણ હાજર છે. તો રાહ શેની જુઓ છો? આજે જ પધારો. ઠંડીથી ગભરાવાની જરૂર નથી. આવી ગયું છે ટિબેટિયન રેફ્યુજી લાસા માર્કેટ. પાર્કિંગની સુવિધા ઉપલબ્ધ. સીસીટીવી કેમેરાથી સજ્જ. સ્થળ રિલેક્સ સિનેમાના કમ્પાઉન્ડમાં, નગરપાલિકા સામે, સ્ટેશન રોડ, ભરૂચ.
શ્રી શંકર સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દ્વિતીય સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન યોજાયો હતો.
ભરૂચના દૂધધારા ડેરીના ગ્રાઉન્ડ ખાતે શ્રી શંકર સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દ્વિતીય સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવ યોજાયો હતો, જેમાં પરમ પૂજ્ય સ્વામી લોકેશાનંદજી મહારાજના આશીર્વાદથી યોજાયેલ સમૂહ લગ્નોત્સવમાં સોળ જેટલા યુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. આ સમૂહ લગ્નોત્સવમાં પ્રમુખ શંકર પટેલ, ઉપપ્રમુખ ઉર્વેશસિંહ ઠાકોર, મુખ્ય સચિવ મંજુબેન પટેલ, સચિવ કૈલાસબેન પટેલ તેમજ આમંત્રિત મહેમાનો સહિત પરિવારજનો ઉપસ્થિત રહ્યા હતા.
શ્રી શંકર સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પ્રથમ સમૂહ લગ્નની સફળતા બાદ આજ રોજ ચૌદ બાર બે હજાર પચીસના રોજ દ્વિતીય સમૂહ લગ્નનું આયોજન કરેલ છે. આમાં અલગ અલગ જાતિના સોળ જોડાઓએ ભાગ લીધો છે. માછી છે, પટેલ છે, પરમાર છે, વસાવા છે. માતાજી એમને સારું લગ્ન જીવન આપે એવી આજના દિવસે અમે હું અને મારા ટ્રસ્ટ તરફથી શુભકામના પાઠવું છું. અને આ લગ્નને, આ સમૂહ લગ્નને સફળ બનાવવામાં મારા ટ્રસ્ટના તમામ સભ્યોએ રાત દિવસ મહેનત કરેલ છે. અને બીજા કે આની અંદર જે કરિયાવરમાં દાન આપ્યું છે, જે દાતાઓ છે સહભાગી થયા છે પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે, એનો પણ હું અને મારા ટ્રસ્ટ તરફથી તમામ સભ્યો તરફથી હું આભાર માનું છું. અસ્તુ, ભારત માતા કી જય, જય ગરવી ગુજરાત.
ભરૂચના મોટા ડભોઈયા વાડમાં મહેદવિયા સમાજનો મહેદવિયા ઇજ્તેમાઈ નિકાહ કમિટી દ્વારા બારમો સમૂહ લગ્નોત્સવ યોજાયો હતો.
ભરૂચના મોટા ડભોઈયાવાડમાં મહેદવીય સમાજની મહેદવીય ઇજ્તેમાઈ નિકાહ કમિટી દ્વારા બારમા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં છપ્પન યુગલોના લગ્ન કરવામાં આવ્યા હતા. સમૂહ લગ્નનું આયોજન કરી સમાજના પરિવારોને મોટા ખર્ચથી બચાવી કમિટીએ સમાજ પ્રત્યે જવાબદારી નિભાવી હતી. આ સમૂહ લગ્નમાં ગુજરાત સહિત દેશ વિદેશમાં વસતા મહેદવીય સમાજના લોકોએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં ઇજ્તેમાઈ નિકાહ કમિટીના સભ્ય હાજી ઇસ્માઇલભાઈ ઉઈવાલા, હાજી ઇલિયાસભાઈ કટલરીવાળા, સલીમ પંખાવાલા, ઇલિયાસ ફ્રૂટવાલા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
નહમદુ વ નુસલ્લી અલા રસૂલિહિલ કરીમ વલ મહદીલ માઉદ અલૈહિ સલાતુ તસ્લીમ. અમ્મા બાદ, फ़कीर सैयद तासीन आगा कुनमीरी आज भरूच में हज़रत इमामुना मेहदी माऊद अलैहिस्सलाम के छह सौ साल मिलाद के मौके पर उसी सिलसिले में ये समूह लगन का आयोजन किया गया है। अहले भरूच तकरीबन पच्चीस साल से ये आयोजन करते आ रहे हैं और ये बारहवां समूह लगन है। इज्तिमाई निकाह कमेटी जो समूह लगन का इंतज़ाम करती है, उन्होंने इस काम का बेड़ा इसलिए उठाया कि रोज़ बरोज़ जो महंगाई बढ़ती जा रही है उसकी वजह से शादी करना एक लोगों के लिए तकलीफ़ देह काम बनता जा रहा है। तो इसी ज़िमन में उन्होंने इस काम का आयोजन किया और इस्लाम का मकसद भी एक ही है कि service to humanity, service to God, यानी लोगों की खिदमत करने से ही खुदा की इबादत होती है। तो इसी मोटो के तहत, इसी मिशन के तहत उन्होंने इस समूह लगन का आयोजन किया है। और अल्लाह तबारक व तआला से दुआ है कि अल्लाह सबको इस कार्य खैर का जज़ा जज़ा अता फ़रमाए। और और इस मरतबा जो बारहवां समूह लगन है उसमें पचपन जोड़े हैं। अल्लाह ने पचपन जोड़ों को जो है इसमें शरीक होने का मौका दिया है। बड़ी सादगी के साथ सुन्नत रसूल के मुताबिक ये शादी तो समूह लगन का प्रोग्राम है। अहले भरूच के लिए एक कौमी त्यौहार की तरह है, जिसमें जो है तकरीबन एक साल से इसकी तैयारी की जाती है ताकि हर किस्म के मदद की जा सके। दूल्हा दुल्हनों को तोहफ़े वगैरह भी दिए जाते हैं और आने वाले तमाम मेहमानान के लिए अल्लाह दिया खाने का इंतज़ाम किया जाता है। अल्लाह तबारक व तआला से दुआ है कि अल्लाह इस कार्य खैर में आसानी अता फ़रमाए।
મહેદવી ઇજ્તિમાઈ નિકાહ કમિટી ભરૂચે પચીસ વર્ષમાં બાર સમૂહ લગ્નોમાં અત્યાર સુધી કુલ છસો ને ઓગણસાઠ યુગલોના લગ્ન થયા હતા. તેથી મહેદવી ઇજ્તિમાઈ નિકાહ કમિટી ભરૂચે પચીસ વર્ષ પૂરા થયેલ તે બદલ શમસુલ ઉલમા મુફસ્સિર કુરાન હઝરત પીરો મુર્શિદ સૈયદ મીરાજી આબિદ ખુનમીરી સાહેબ કિબલાને સિપાસનામા એટલે આભાર પત્ર મોમેન્ટોની શકલમાં અર્પણ કરી રજત જયંતિ એટલે સિલ્વર જુબલી મનાવી હતી.
રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા સંઘ શતાબ્દી વર્ષ નિમિત્તે ભરૂચમાં ઘર ઘર અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જેમાં પંચ પરિવર્તનના પ્રકલ્પના ઉદ્દેશો અંગે લોકોને માહિતી આપવામાં આવી છે.
રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના શતાબ્દી વર્ષની ઉજવણીના ભાગરૂપે પંચ પરિવર્તન પ્રકલ્પની માહિતી દરેક ઘર સુધી પહોંચાડવાના સંકલ્પ સાથે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા ઘર ઘર સંપર્ક અભિયાનનો શુભારંભ ભરૂચના ભૃગુનગરથી પાનખાડી વિસ્તાર સહિતના વગેરે વિસ્તારોમાં કરવામાં આવ્યો હતો. કાર્યક્રમ દરમિયાન પંચ પરિવર્તન પ્રકલ્પના ઉદ્દેશ્યો અને તેના સામાજિક મહત્વ અંગે વિગતવાર માહિતી લોકોને આપવામાં આવી હતી. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના જણાવ્યા અનુસાર આ અભિયાન દ્વારા સમાજમાં સકારાત્મક પરિવર્તન લાવવાનો અને સંઘના શતાબ્દી વર્ષની ભાવનાને જન જન સુધી પહોંચાડવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે.
ભારત માતા કી જય. આજે આજથી રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ આરએસએસનું સૌથી દેશમાં સૌથી મોટું અભિયાન શરૂ થઈ રહ્યું છે. એમાં ઘર ઘર સંપર્ક અભિયાન આજથી શરૂ થશે, જે આરએસએસનું આખા દેશનું સૌથી મોટું અભિયાન. એમાં સામાજિક સમરસતા, કુટુંબ પ્રબોધન, પર્યાવરણ, સ્વ આધારિત જીવન અને નાગરિક શિષ્ટાચાર, આ પાંચ પાંચ વિષયો ઉપર લોકોને સમજ આપવામાં આવશે અને લોકો, સમાજના લોકો એનું અનુકરણ કરે એ વિષય પર ભાર મૂકવામાં આવશે, જેથી કરીને ભારત વધારેમાં વધારે આગળ વધે એ હેતુથી આ અભિયાન ચાલુ થઈ રહ્યું છે, જે આવનારા પચીસ વર્ષ સુધી આ પાંચ વસ્તુઓ પર કામ ચાલુ રહેશે.
રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા સંઘ શતાબ્દી વર્ષ નિમિત્તે અંકલેશ્વરમાં ઘર ઘર અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જેમાં પાંચ પરિવર્તનના પ્રકલ્પના ઉદ્દેશ્યો અંગે લોકોને માહિતી આપવામાં આવી રહી છે.
રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના શતાબ્દી વર્ષની ઉજવણીના ભાગરૂપે પરિવર્તન પ્રકલ્પની માહિતી ઘર ઘર સુધી પહોંચાડવાના સંકલ્પ સાથે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા ઘર ઘર સંપર્ક અભિયાનનો શુભ પ્રારંભ અંકલેશ્વર તાલુકાના પિરામણ ગામથી કરવામાં આવ્યો હતો. આ અભિયાનનો પ્રારંભ મહામંડલેશ્વર સ્વામી શ્રી રાજેશ્વર ગીરી મહારાજની ઉપસ્થિતિમાં કરાયો હતો. કાર્યક્રમ દરમિયાન પંચ પરિવર્તન પ્રકલ્પના ઉદ્દેશ્યો અને તેના સામાજિક મહત્વ અંગે વિગતવાર માહિતી લોકોને આપવામાં આવી હતી. આ પ્રસંગે અંકલેશ્વર તાલુકાના વિવિધ ક્ષેત્રોમાં મોટી સંખ્યામાં સ્વયંસેવકો ઉપસ્થિત રહ્યા હતા. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના જણાવ્યા અનુસાર આ અભિયાન દ્વારા સમાજમાં સકારાત્મક પરિવર્તન લાવવાનો અને સંઘના શતાબ્દી વર્ષની ભાવનાને જન જન સુધી પહોંચાડવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે.
संघ शताब्दी के उपलक्ष्य में मैं स्वामी राजराजेश्वर गिरी राष्ट्रीय स्वयंसेवक संघ के द्वारा ये जो कार्यक्रम चलाया जा रहा है, इसके उपलक्ष्य में तो हम लोग पंच परिवर्तन पंच परिवर्तन इसके उपलक्ष्य में सभी हम हिंदू भाइयों के घर घर जाकर के ये सारी चीजें की हम लोग जानकारी दे रहे हैं, जिसमें सामाजिक समरसता, दूसरा स्वदेशी, हमारे जीवन में हम जो दैनिक वस्तुएं यूज करते हैं वो हमारी स्वदेशी हों, और पर्यावरण का भी हम उनको बता रहे हैं कि पर्यावरण हमारा स्वच्छ होना चाहिए, हमारा वातावरण स्वच्छ होना चाहिए, और नागरिक कर्तव्य, हम एक देश के अच्छे नागरिक बने, कर्तव्यनिष्ठ बने और हमारा समाज के लिए, देश के लिए क्या कर्तव्य है, इस बारे में हम उनको अधिक से अधिक जानकारी दें। और कुटुंब प्रबोधन, हमारे परिवार के अंदर आ, किस टाइप से हमको रहना है, हमारी धार्मिकता के साथ, हमारे देवी देवताओं के साथ परस्पर आपस में कैसे आचार विचार व्यवहार करें, इसके लिए भी हम कुटुंब प्रबोधन का उनको सब आ, कुछ बता रहे हैं। जय श्री राम।
સંઘના જે પાંચ પરિપંચ પરિવર્તનના જે પાંચ વિષયોનું નક્કી કર્યું છે, એમાંનો પહેલો વિષય છે પર્યાવરણ. આપણને ખબર છે કે પર્યાવરણ અત્યારે એવી પરિસ્થિતિમાં ચાલે તો પર્યાવરણને લઈને પ્લાસ્ટિક, સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઓછો ઉપયોગ થાય, વધુ વૃક્ષો વાવીએ, એના માટે સંઘ ઘરે ઘર સુધી જઈને સમજાવવાનો છે. એના પછીનો સ્વદેશ એટલે કે સ્વ આધારિત પોતાના દેશની વસ્તુઓ, લોકલ ફોર વોકલ જે વિષય ચાલે છે એ પ્રમાણે પોતાના દેશની વસ્તુનો જ ઉપયોગ કરીએ. બીજું છે કુટુંબ પ્રબોધન. આપણને ખબર છે, કુટુંબ ભૌતિકતાને લીધે કુટુંબ પ્રબોધનની ખૂબ જરૂરિયાત હમણાંના સમયમાં છે, કેમ કે ઘણા પરિવારો સાથે પણ ભોજન નહીં કરતા તો સમૂહ ભોજન કરે, સમૂહ આરતી કરે, સમૂહમાં બેસીને વાતચીત કરે, એને લઈને પણ વાતચીત થવાની છે. ત્રીજું છે નાગરિક, ચોથું નાગરિક કર્તવ્ય. નાગરિક કર્તવ્ય એટલે કે દેશને જેટલા પણ આપણે દેશના નાગરિક તરીકે આપણે જે પણ કાનૂન છે એનો પૂરેપૂરો આપણે અમલમાં લાવીએ એના માટે પણ સ્વયંસેવકો એમને સમજાવવાના છે. તો આવા પંચ પરિવર્તનના જે પાંચ વિષયો છે એને લઈને સંઘ તેર ડિસેમ્બરથી લઈને ચાર જાન્યુઆરી સુધી ઘર ઘર સંપર્ક દરેક ઘરના સુધી પહોંચે એના માટે સ્વયંસેવકો સહભાગી થશે.
ટંકારિયા બારીવાડા ક્રિકેટ ગ્રાઉન્ડ પર મુસ્લિમ ચેમ્પિયન ટ્રોફી ટુર્નામેન્ટનું રંગારંગ ઉદ્ઘાટન સમારંભ યોજાયો હતો. ભારતીય ટીમના પૂર્વ ક્રિકેટર રશીદ પટેલના હસ્તે રિબિન કાપી ટુર્નામેન્ટ ખુલ્લી મુકાઈ હતી.
ભરૂચના ટંકારિયા સ્થિત બારીવાડા ક્રિકેટ ગ્રાઉન્ડ પર મુસ્લિમ ચેમ્પિયન ટ્રોફી ક્રિકેટ ટુર્નામેન્ટનું ભવ્યથી ભવ્ય ઉદ્ઘાટન કરાયું હતું. ભારતીય ક્રિકેટ ટીમના પૂર્વ ક્રિકેટર રશીદ પટેલ તેમજ લુકમાન મેરીવાડા, સફવાન ઘોઘા, સલીમ વૈરાગી, ફિરદોસ ભજાના સંયુક્ત હસ્તે રિબિન કાપી ક્રિકેટ ટુર્નામેન્ટ ખુલ્લી મૂકવામાં આવી હતી. આયોજિત કાર્યક્રમમાં સ્થાનિક રાજકીય અગ્રણીઓ મકબૂલ પટેલ, સઈદ બાપુજી તેમજ વાગરાના કોંગી અગ્રણી સુલેમાન પટેલ, આસિફ પટેલ સહિત વિદેશથી માદરે વતન પધારેલા અતિથિઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત કુરાને શરીફની તિલાવતથી કરવામાં આવી હતી. ત્યારબાદ ઉપસ્થિત અતિથિઓનું પુષ્પગુચ્છ અર્પણ કરી સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ટંકારિયાના પૂર્વ સરપંચ ઝાકીર ઉમતાએ સમગ્ર કાર્યક્રમનો ચિતાર રજૂ કરી ટુર્નામેન્ટ સફળ બને તે માટે શુભેચ્છાઓ પાઠવી હતી. ક્રિકેટ ટુર્નામેન્ટનો મુખ્ય હેતુ મુસ્લિમ સમાજ એક મંચ પર આવે એ હેતુસર ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. ટુર્નામેન્ટની પ્રથમ મેચ વાગરા અને ભરૂચની ટીમો વચ્ચે યોજાઈ હતી. વાગરાની ટીમે ટોસ જીતી પ્રથમ ફિલ્ડિંગ પસંદ કરી હતી. સમગ્ર કાર્યક્રમના મુખ્ય આયોજક જુનેદ ટીચુક, વસીમ મુનશી તેમજ આરિફ બાપુજીએ ખૂબ જહેમત ઉઠાવી સફળ બનાવ્યો હતો.
આજ રોજ અહીંયા બારીવાડા ક્રિકેટ ગ્રાઉન્ડ પર મુસ્લિમ ચેમ્પિયન્સ ટ્રોફીનું ઉદ્ઘાટન થયેલું છે. આ પ્રસંગે આપણા ટેસ્ટ માજી પ્લેયર રશીદભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે અમારા આમંત્રણ આપીને ઘણા બધા મહેમાનો ઉપસ્થિત ઉપસ્થિત રહ્યા હતા. એ બદલ હું બધાનો આભાર માનું છું. આ ચેમ્પિયન્સ ટ્રોફી જે ચાલુ કરવાનો હેતુ એટલો જ છે કે આપણા મુસ્લિમ સમાજમાં એકતા રહે, ભાઈચારો રહે, એકબીજા મળે અને તમે જાણો છો કે ક્રિકેટ તો એક જેન્ટલમેન ગેમ છે. એ ઉદ્દેશથી અમે આ ટુર્નામેન્ટ ચાલુ કરેલું છે. આજે ઇન્શાલ્લાહ બહુ સારી રીતે ઉદ્ઘાટન થયું. આ પ્રસંગે હાજર રહેનાર હું તમામ પત્રકારોનો પણ આભાર માનું છું, તમામ મહેમાનોનો આભાર માનું છું અને ખાસ કરીને યુકેથી સઈદભાઈ બારીવાળા, સાદિકભાઈ ટીચુક, અને જે કંઈ લોકોએ અમને હેલ્પ કરેલ છે એ બધાનો દિલથી બારીવાડ સ્પોર્ટ્સ ક્લબથી આભાર માનું છું.
અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ મથકના વાહન ચોરીના ગુનામાં સંડોવાયેલા આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
અંકલેશ્વર જીઈબી ઓફિસ પાછળ આવેલ શ્રીરામ સોસાયટીમાં રહેતા દીપેશકુમાર કાંતિલાલ મોદી ગત તારીખ ચૌદમી સપ્ટેમ્બરના રોજ પોતાની બાઇક લઈને અંકલેશ્વર ત્રણ રસ્તા પાસે શાક માર્કેટ ખાતે શાકભાજીની ખરીદી કરવા માટે ગયા હતા, જે દરમિયાન તેઓએ પાર્ક કરેલ ત્રીસ હજારની કિંમતની બાઇકની વાહનચોરો ઉઠાંતરી કરી ફરાર થઈ ગયા હતા. વાહન ચોરી અંગે અંકલેશ્વર એ ડિવિઝન પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. આ સમયે પોલીસે વાહન ચોર અને જીઆઈડીસીમાં આવેલ વર્ણી રેસિડેન્સીમાં રહેતા નીતિન કીર્તિ પટેલને ઝડપી પાડ્યો હતો. આરોપીએ અગાઉ પણ બાઇક ચોરીના ગુનાઓને અંજામ આપ્યો છે કે કેમ તે સહિતની દિશામાં પોલીસ તપાસ કરી રહી છે. પોલીસે આરોપી પાસેથી એક બાઇક પણ કબજે કરી છે.
અંકલેશ્વરમાં રખડતા ઢોરોનો પ્રશ્ન ફરી એકવાર ચર્ચામાં આવ્યો છે. ભડકોદરાની મંગલમ સોસાયટી નજીક બે આંખલાઓ વચ્ચે અચાનક યુદ્ધ શરૂ થતા અફરાતફરી મચી ગઈ હતી.
અંકલેશ્વરના ભડકોદરા ગામની મંગલમ સોસાયટી નજીક બે આંખલાઓ વચ્ચે અચાનક યુદ્ધ શરૂ થતાં અફરાતફરી મચી ગઈ હતી. મુખ્ય માર્ગ પર જ આંખલા જંગે ચડતા વાહન ચાલકોમાં ભય ફેલાયો હતો. રસ્તા પરથી પસાર થતી એક લારીને આંખલાઓના યુદ્ધ દરમિયાન નુકસાન પહોંચ્યું હોવાનું સામે આવ્યું છે. સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી, પરંતુ આવી ઘટનાઓથી સ્થાનિકો અને વાહન ચાલકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. અંકલેશ્વરમાં રખડતા ઢોરના કારણે અકસ્માતના બનાવો બનતા હોવાની ફરિયાદો ઉઠી રહી છે. સ્થાનિકોએ તંત્ર સામે માંગ કરી છે કે રખડતા ઢોર પકડવા માટે તાત્કાલિક અને કડક ઝુંબેશ શરૂ કરવામાં આવે, જેથી ભવિષ્યમાં કોઈ ગંભીર અકસ્માત ટાળી શકાય.
અંકલેશ્વરના શક્તિનગરમાં આવેલ બ્રહ્મકુમારીઝ દ્વારા ગુજરાત હીરક જયંતિ અંતર્ગત શહેરમાં લેકવ્યુ પાર્ક ખાતે શાંતિ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું.
ગુજરાત હીરક જયંતિ મહોત્સવ અંતર્ગત હાલમાં ચાલી રહેલ project billion minutes of peace અપીલના અંતર્ગત શાંતિના વાઇબ્રેશન આખા વિશ્વમાં ફેલાય એ લક્ષ્ય સાથે આજરોજ અંકલેશ્વર હાંસોટ રોડ ઉપર શક્તિનગરમાં આવેલ બ્રહ્મકુમારી દ્વારા શહેરના લેકવ્યુ પાર્ક ખાતે શાંતિયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અંકલેશ્વર બ્રહ્મકુમારીઝના ઇન્ચાર્જ નીમા દીદી સહિતના સભ્યો જોડાયા હતા. આ પ્રસંગે માઉન્ટ આબુ જ્ઞાન સરોવરના ડાયરેક્ટર પ્રભા દીદી દ્વારા મુરલી ક્લાસ દરમિયાન વિશ્વ પરિવર્તનનો આધાર શાંતિની શક્તિ વિષય પર વ્યાખ્યાન આપવામાં આવ્યું હતું. આ શાંતિ યાત્રામાં શહેર ભાજપના પ્રમુખ નરેન્દ્ર પટેલ, પાલિકાના રઘુવીરસિંહ મહિડા ઉપસ્થિત રહ્યા હતા.
ઓમ શાંતિ. બ્રહ્માકુમારી અંકલેશ્વર દ્વારા હીરક જયંતિ મહોત્સવના ઉપલક્ષની અંદર અંકલેશ્વરમાં આજે પીસ ઓફ વોકનું આયોજન કરવામાં આવ્યું, જેની અંદર લગભગ દોઢસો જેટલા ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા. સાથે સાથે બ્રહ્માકુમારી જ્ઞાન સરોવરના ડાયરેક્ટર બ્રહ્માકુમારી પ્રભા દીદી પણ ઉપસ્થિત રહ્યા. સાથે નગરના પણ ઘણા લોકોએ આ પદયાત્રાની અંદર ભાગ લીધો. આ પદયાત્રાની અંદર વિશ્વની અંદર શાંતિ ફેલાય એ ઉપલક્ષની અંદર આ પીસ ઓફ વોકનું આયોજન કરવામાં આવ્યું હતું.
ओम शांति। प्रजापिता ब्रह्मा कुमारी ईश्वरीय विश्वविद्यालय की गुजरात की हीरक जयंती के उपलक्ष्य में विशेष शांति यात्रा का आयोजन किया हुआ है, क्योंकि आज की विश्व में शांति की बहुत आवश्यकता है। हर एक आत्मा को शांति चाहिए, सुख चाहिए, तो मनुष्य के जीवन को शांति में बनाने के लिए, शांति के वाइब्रेशन फैलाने के लिए आज विशेष अंकलेश्वर में शांति यात्रा का आयोजन किया, जिसमें हम सभी ढाई सौ भाई बहनें एकत्रित हुए और एकत्रित होकर के सभी के एक संकल्प, शांति का संकल्प लेकर सभी को शांति का विशेष दान दिया। ओम शांति।
ભરૂચ જિલ્લામાં જંબુસર શહેરમાં વેસ્ટ ડેપો સર્કલ વિસ્તારમાં આજે એક ચાલતી મોટરસાયકલમાં અચાનક આગ લાગવાની ઘટના સામે આવી હતી. બાઇકમાંથી અચાનક ધુમાડો નીકળતા થોડી ક્ષણોમાં આગ ભભૂકી ઉઠી હતી, જેના કારણે માર્ગ પર અફરાતફરીનું વાતાવરણ સર્જાઈ ગયું હતું.
આગ લાગતા વાહન ચાલકે તાત્કાલિક બાઇકને રસ્તાની બાજુમાં ઊભી રાખી પોતાનો જીવ બચાવ્યો હતો. ઘટનાને નજરે જોયા બાદ આસપાસના સ્થાનિક દુકાનદારો તેમજ વાહન ચાલકો દોડી આવ્યા હતા અને પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવ્યો હતો. સમયસર આગ બુઝાવતા મોટી ઘટના બનતા અટકી હતી અને કોઈ જાનહાનિ થવા પામી ન હતી. જો કે આગની ઘટનામાં મોટરસાયકલને ભારે નુકસાન પહોંચ્યું હોવાનું જાણવા મળ્યું છે. પ્રાથમિક અંદાજ મુજબ શોર્ટ સર્કિટ કે ટેકનિકલ ખામીના કારણે આગ લાગી હોવાની શક્યતા છે. બનાવની જાણ થતાં સ્થાનિક તંત્ર ઘટના સ્થળે પહોંચી ગયું હતું અને તપાસ હાથ ધરવામાં આવી હોવાનું જાણવા મળી રહ્યું છે.
સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષણ સંઘની કારોબારી સભા સંઘના પ્રમુખ કિરીટ પટેલના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી.
સુરત જિલ્લા પ્રાથમિક કારોબારી સભા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ અને રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘના સિનિયર ઉપપ્રમુખ કિરીટભાઈ પટેલના અધ્યક્ષસ્થાને જિલ્લા પંચાયત સભાખંડ ખાતે રાખવામાં આવી હતી. આ કારોબારી સભામાં હિસાબી અધિકારી મોરડિયા પણ ઉપસ્થિત રહ્યા હતા અને જરૂરી માર્ગદર્શન આપ્યું હતું, તેમજ પ્રશ્નોનું નિરાકરણ પણ કરવામાં આવ્યું હતું. કારોબારીમાં એજન્ડાની મુખ્ય ચર્ચા કરવામાં આવી હતી. શ્રદ્ધાંજલિ, ગત સભાનું પ્રોસિડિંગ વાંચન, પીએમ આરોગ્ય કાર્ડ જિલ્લાના તમામ પ્રાથમિક શિક્ષકોને આપવા કાર્યવાહી બાબત, બે હજાર પાંચ સુધીના ઓપીએસમાંથી જીપીએફમાં સમાવવા બાબતની ચર્ચા બાબત, પાંચ નવા તાલુકા અરેઠ અને અંબિકાને સૂચિત સંઘ અંગે ચર્ચા કરવામાં આવી હતી. પ્રમુખ તરફથી રજૂ થતા કાર્યોમાં કિરીટભાઈ પટેલે આગામી દિવસોમાં ક્રિકેટ તેમજ વોલીબોલ ટુર્નામેન્ટના આયોજન બાબતે વાત કરી હતી. તાલુકા સંઘ તરફથી આવેલ પ્રશ્નોના પણ નિરાકરણ કરવામાં આવ્યું હતું. સિનિયર કાર્યવાહક બળવંતભાઈ સોમાભાઈ પટેલ, કાર્યવાહક નાણામંત્રી પ્રવીણભાઈ મૂળશંકર ત્રિવેદી, ઉપપ્રમુખ ઇમરાન ખાન એન પઠાણ, ઉપપ્રમુખ રતનસિંહ એમ વસાવા, ઉપપ્રમુખ સંજયકુમાર એ સોલંકી, મહિલા ઉપપ્રમુખ રીના રોઝલીન એ ક્રિશ્ચન, અનિલ ચૌધરી, દરેક તાલુકા ઘટક સંઘના પ્રમુખ, મંત્રી, કારોબારી સભ્યો, પ્રચાર મંત્રી હાજર રહ્યા હતા. કિરીટભાઈ પટેલે નવરચિત તાલુકાના ઘટક સંઘના હોદ્દેદારો બાબતે પણ ચર્ચા કરી હતી.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
બાંગ્લાદેશની ગરીબ અને જરૂરિયાતમંદ મહિલાઓને કામની લાલચ આપી ભારત લાવી દેહ વ્યાપારમાં ધકેલવાના મોટા કૌભાંડનો ભરૂચ પોલીસે પર્દાફાશ કર્યો. પોલીસે આ મામલામાં ચૌદ મહિલાઓને મુક્ત કરાવી ચાર આરોપીઓની ધરપકડ કરી.
ભરૂચ વડોદરા કનેક્ટિવિટીનો મોટો boost. Amod Karjan road four lane બનાવવા માટે રૂપિયા બસો એંસી કરોડને લીલી ઝંડી. આમોદ જંબુસરના ધારાસભ્ય દેવકિશોર સ્વામીના સતત પ્રયત્નો રંગ લાવ્યા. વર્ષોથી જોખમી રહેલો માર્ગ બનશે આધુનિક હાઈવે. ભરૂચ જિલ્લામાં યોજાયેલી રાષ્ટ્રીય લોક અદાલતમાં વીસ હજાર છસો ઓગણસાઠ કેસોના નિકાલ થકી રૂપિયા સાડત્રીસ કરોડ ઇઠ્યોતેર લાખ પાંચ હજાર નવસો તેર રૂપિયાનું સમાધાન.
આજના CT news અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.